હરિકૃષ્ણ મહારાજની જય. ઉત્તમ વ્યક્તિ એ છે કે જે સહજ સ્વભાવથી પાપ કરતો નથી. મધ્યમ વ્યક્તિ એ છે કે જે યમપુરીના ડરથી પાપ કરતો નથી અને કનિષ્ઠ વ્યક્તિ એ છે કે જે સામાન્ય પાપ તો કરે જ છે, પણ જે પાપ કરવાથી સમાજમાં બેઆબરૂ થવું પડે એવા પાપ કરવાથી તો તે દૂર જ રહે છે. ભવિષ્યમાં થનાર દુ:ખની સજા થી જાતને બચાવી લેવા માંગતા હો તો વર્તમાનમાં પાપ કરવામાં આવતી મજાથી જાતને દૂર જ રાખતા રહો. પાપ પહેલા મનમાં આવે છે, પછી વાણીમાં આવે છે અને પછી કાયામાં, જ્યારે ધર્મ પહેલા કાયામાં આવે છે, પછી વાણીમાં આવે છે અને પછી મનમાં આવે છે. પાપ એ તો પાપ છે, પરંતુ કોઈકના સત્કાર્યને જોઈને કે સાંભળીને હૈયામાં આનંદનો ભાવ ન જાગે પણ ઈર્ષા જાગે એ પણ પાપ છે. ખુલ્લા બારી-બારણાં એ કચરાના ઘર પ્રવેશ માટે જે આમંત્રણરૂપ બની જાય છે તેમ નિયંત્રણ વિનાનું જીવન પણ પાપને પ્રવેશ કરવાનું કારણ બની જાય છે. અહંકારી માણસની સૌથી મોટી મુશ્કેલી એ હોય છે કે એ ક્યારેય પણ પોતાના કરતાં આગળ નીકળી ગયેલા ની દોસ્તી કરતો નથી. બીજાઓના આંસુઓને જે લૂછે છે એ સજ્જન કહેવાય છે અને બીજાઓને આંસુઓ જે પડાવે છે એ દુર્જન કહેવાય છે. આત્મનિરીક્ષણ એ જ આધ્યાત્મિક જગતનું દર્પણ છે. આધ્યાત્મના માર્ગ પર અત્યારે આપણે ક્યાં ઊભા છીએ એની એકદમ સ્પષ્ટ જાણકારી એ આપણને આપે છે, પણ દુ:ખદ વાસ્તવિકતા એ સર્જાય છે કે આપણે સંખ્યાબંધ સાધનાઓ કરવા તૈયાર છીએ પરંતુ આત્મનિરીક્ષણ કરવા તૈયાર જ નથી. વિષ્ઠા ચૂથતા ડુક્કરને જોઈને આપણને દયા આવતી હોય છે અને હાડકાના ટુકડાને બટકા ભરતા કૂતરાને જોઈને આપણને હસવું આવતું હોય છે. એ જ રીતે પાંચેય ઇન્દ્રિયોના વિષયોમાં પાગલ બનેલા આપણને જોઈને મોટા એકાંતિક સંતો-ભક્તોને પણ આપણી ઉપર દયા આવતી હોય છે અને હસવું પણ આવતું હોય છે. અસત્યને વાણીનો દોષ માનવા મન હજી તૈયાર રહે છે, પરંતુ અતિશયોક્તિ ને વાણીનો દોષ માનવા આપણું મન તૈયાર નથી થતું. એ તો વટ પડી રહ્યાના ભ્રમમાં રચાતું રહે છે અને બને છે એવું કે અતિશયોક્તિ જ આગળ જતાં અસત્યની જન્મદાત્રી બની જાય છે. કેટલાક લોકોના જીવન એવા હોય છે કે તેઓ મરણ પછી પણ અનેકના હૈયામાં સ્મરણરૂપે જીવતા હોય છે અને કેટલાક લોકોના જીવન એવા હોય છે કે તેઓ પોતાના જીવનકાળ દરમિયાન પણ અનેકના હૈયામાં કબરરૂપે જીવતા હોય છે. આ બંનેમાં કેટલો ફરક છે?
ફૂટપટ્ટીથી હિમાલયને માપવામાં હજુ સફળતા મળી જાય, ચમચીથી સાગરને ખાલી કરવામાં પણ હજી કદાચ સફળતા મળી જાય, પરંતુ સીમિત શરીરથી મનની વાસનાની અસીમ ભૂખને સમાવવામાં સફળતા મળી જાય એ વાત તો ચામડાની આંખે આકાશમાં રહેલા તારાઓ ગણવા જેવી સર્વથા અશક્ય છે. અને સંભવિત છે, મનને સ્વસ્થ, શાંત અને તૃપ્ત રાખવું હોય તો એની વાસનાની ભૂખ લાગે જ નહીં એવા વાતાવરણમાં અને એવા નિમિત્તો વચ્ચે રાખો. હરિકૃષ્ણ મહારાજની જય.